નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને એનો પાઠ કરવા માટે ઉપસ્થિત હોઉં છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે ચંચળ મન. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. આ મન મારું અતિ ચંચળ છે, જે કદી પણ સ્થિર રહેતું નથી. આ મન મારું અતિ ચંચળ છે, જે કદી પણ સ્થિર રહેતું નથી. પક્ષીની જેમ ઉડ્યા જ કરે છે, કદી પણ ઉડતા થાકતું નથી. પક્ષીની જેમ ઉડ્યા જ કરે છે, કદી પણ ઉડતા થાકતું જ નથી. ક્યારેક કુટુંબની ચિંતા કરાવે છે, ક્યારેક ધંધામાં વ્યસ્ત બનાવે છે. ક્યારેક કુટુંબની ચિંતા કરાવે છે, ક્યારેક ધંધામાં વ્યસ્ત બનાવે છે. હર પળ મને સતાવ્યા જ કરે છે, ક્યાંય મારું મનને શાંતિ જ નથી. હર પળ મને સતાવ્યા જ કરે છે, ક્યાંય મારા મનને શાંતિ જ નથી. કદીક સત્સંગમાં ધ્યાન લાગે છે, તો કદીક તેમાં વિક્ષેપ કરાવે છે. કદીક સત્સંગમાં ધ્યાન લાગે છે, તો કદીક તેમાં વિક્ષેપ કરાવે છે. જ્યાં ત્યાં બસ ઉડ્યા જ કરે છે, તેની પાંખો કદીએ થાકતી નથી. જ્યાં ત્યાં બસ ઉડ્યા જ કરે છે, તેની પાંખો કદીએ થાકતી નથી. મનમાં વિચારો ઉદ્ભવ્યા જ કરે છે, મુજને ગમગીન બનાવ્યા કરે છે. મનમાં વિચારો ઉદ્ભવ્યા કરે છે, મુજને ગમગીન બનાવ્યા કરે છે. પાગલની જેમ ભટકું છું "મુરલી", મનનું મંથન કદી શાંત થતું નથી. પાગલની જેમ ભટકું છું "મુરલી", મનનું મંથન કદી શાંત થતું જ નથી. મનનું મંથન કદી શાંત થતું જ નથી. મનનું મંથન કદી શાંત થતું જ નથી. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે હું તૈયાર છું. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ હું પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હું પ્રેમથી ઈશારો કરી દે સનમ, હું નજર મેળવવા તૈયાર છું. તું પ્રેમથી ઈશારો કરી દે સનમ, હું નજર મેળવવા તૈયાર છું, તારી નજરના જામ છલકાવી દે સનમ, હું પ્રેમમાં તરબતર થવા તૈયાર છું. તારી નજરના જામ છલકાવી દે સનમ, હું પ્રેમમાં તરબતર થવા તૈયાર છું. તારા દિલની ધડકન સંભળાવી દે સનમ, હું તાલ મેળવવા તૈયાર છું. તારા દિલની ધડકન સંભળાવી દે સનમ, હું તાલ મેળવવા તૈયાર છું. મારા પથ્થર દિલને પીગળાવી દે સનમ, હું તને દિલમાં વસાવવા તૈયાર છું. મારા પથ્થર દિલને પીગળાવી દે સનમ, હું તને દિલમાં વસાવવા તૈયાર છું. તારા શ્વાસોની સરગમ રેલાવી દે સનમ, હું સૂર મેળવવા તૈયાર છું. તારા શ્વાસોની સરગમ રેલાવી દે સનમ, હું સૂર મેળવવા તૈયાર છું. મુજને તારા પ્રેમનો રોગી બનાવી દે સનમ, હું તારા પ્રેમની દવા પીવા તૈયાર છું. મુજને તારા પ્રેમનો રોગી બનાવી દે સનમ, તારા પ્રેમની દવા પીવા હું તૈયાર છું. તારા નયનોના આયનામાં વસાવી દે સનમ, હું તારી દ્રષ્ટિ બનવા તૈયાર છું. તારા નયનોના આયનામાં વસાવી દે સનમ, હું તારી દ્રષ્ટિ બનવા તૈયાર છું. મારા પ્રેમમાં હંમેશા બંધાઈ જા મુરલી, હું પ્રેમની મહેફિલ સજાવવા તૈયાર છું. મારા પ્રેમમાં હંમેશા બંધાઈ જા મુરલી, હું પ્રેમની મહેફિલ સજાવવા તૈયાર છું. હું પ્રેમની મહેફિલ સજાવવા તૈયાર છું. હું પ્રેમની મહેફિલ સજાવવા તૈયાર છું. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દો કી સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.